કુછ નશા તિરંગે કી શાન કા, 78મો સ્વતંત્રતા પર્વ. મિત્રો, આજે 15મી ઓગસ્ટ અલગ અલગ જગ્યા પર સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી રહી છે. વડોદરા શહેર મુખ્ય કાર્યાલય, ભારતીય જનતા પાર્ટીનું મુખ્ય કાર્યાલય મનુભાઈ ટાવર ખાતે સ્વતંત્રતા પર્વની ઉજવણી કરવામાં આવી. વડોદરા શહેર ભાજપા દ્વારા સ્વતંત્રતા દિવસની ઉજવણી કરવામાં આવી. મનુભાઈ ટાવર સ્થિત ભાજપ કાર્યાલય ખાતે જ આઝાદી પર્વની ઉજવણી કરવામાં આવી, જેમાં શિક્ષણ સમિતિમાં અભ્યાસ કરીને સીએ બનેલા એવા હિમાલય કહાર અને ભારતીય જનતા પાર્ટી શહેર પ્રમુખના હસ્તે જ ધ્વજવંદન પણ કરવામાં આવ્યું. ભાજપના તમામ હોદ્દેદારો, કાર્યકર્તાઓ રાષ્ટ્રધ્વજને સલામી આપી અને આ પર્વની ઉજવણી કરી છે. શહેર ભાજપા પ્રમુખ, સાંસદશ્રી, ધારાસભ્યશ્રી, પૂર્વ ધારાસભ્યશ્રી અને હોદ્દેદારો તેમજ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
ભારતીય જનતા પાર્ટી વડોદરા મહાનગરના સૌ કાર્યકર્તાઓને, વડોદરા શહેરના સૌ નગરજનોને 78માં સ્વાતંત્ર્ય દિવસ નિમિત્તે ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું. ભારતીય જનતા પાર્ટીની પરંપરા પ્રમાણે દર વખતે મુખ્ય મહેમાન તરીકે વડોદરા શહેરના ગૌરવ અપાવે તેવા લોકોને અહીંયા બોલાવી અને એમનું માર્ગદર્શન મેળવતા હોઈએ છીએ. ત્યારે આજના દિવસે જે પહેલા ધોરણથી આઠમા ધોરણ સુધી નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જેણે અભ્યાસ કર્યો છે અને વડોદરા શહેરમાં રહી અને ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ જે બન્યા છે એવા હિમાલય કહારને આજે મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રાખી એના માધ્યમથી નગર પ્રાથમિકના બાળકો પણ આ પ્રકારનું મહત્વનું હાંસલ કરી શકે છે એવો એમનો સંદેશ આજે લોકો સુધી પહોંચાડ્યો છે. ત્યારે આજનો દિવસ એ ભારત માટે મહત્વનો દિવસ, સ્વતંત્રતાનો દિવસ, 78મો સ્વતંત્રતાનો દિવસ અને આજના દિવસે સૌને ખૂબ ખૂબ શુભકામનાઓ આપું છું.